એટલે કેટલાક માણસો જમ્યા?
માણસો પાંચેક હજાર પર થઈ ગયેલા છે.
બહુ થયેલા.
ઓહો, એટલામાંથી જમ્યા?
હા,
હા, બહુ.
ઓહો,
પાંચ પાંચ કિલો મીઠાઈ હતી.
હા, પાંચ જ કિલો તો બી
અને
પાંચ જ કિલો વેચવા મેં જલેબી
તેટલું ને તેટલું આવી ચલો
તો તો હમણાંની જ વાત કહેવાય ને.
શું જલેબી?
આ
હમણાં આજે
જલેબી
વર્ષની હમણાં
તાજો છે.
જલેબી પાંચ કિલો લીધેલી, તેમાંથી આટલી.
કારતક સુદ સાતમ.
પેંડા પાંચ કિલો તો પેંડા તો આટલા પટલા આપે તો બી ત્યાં બી તેટલું ને તેટલું.
ઓહો,
ઓહો ઓહો
હા બાપા,
આખો દી રસોડું આયલું, જમવા જમવાનું આયલું તો મીઠાઈ ન ખૂટી.
હા, રસોડું ચાલુ જ. હા, મીઠાઈ બી એટલી બધી ને રસોડું બી જબરું, શ્રીખંડપુરી પાસે.
શ્રીખંડપુરી.
હા,
ઓહો. અને આ બેનને શું હતું? બેન, તમને શું પ્રોબ્લેમ હતો?
એટલે બહુ વાંધો હતો હજુ.
એને તો બહુ પ્રોબ્લેમ થઈ ગયેલો, ચલાતું નહીં, ખવાતું નહીં એવું.
એમ?
એ બાપાએ ચાલતી કરી હતી.
અચ્છા, તમે
હજી ત્રીજા કેસ બે જ્યાં બી છે, બે ત્રણ ચાર હારા થઈ ગયા.
હા, અચ્છા
હા, મેં તો જીબીમાં નોકરી કરું, ગુજરાત વીજ કંપનીમાં, પણ નોકરી નથી કરતો, આ ભક્તિ પર જ.
અચ્છા અચ્છા. વાહ વાહ વાહ.
મારે પંદર દિવસે દસ દિવસે આવવાનું થઈ જ જાય અહીંયા.
ઓહો,
આવું. હા, રમેશ બાપુને ત્યાં મારો બહુ સંબંધ.
અચ્છા.
હા,
તો વલસાડની બાજુમાં કયું ગામ તમારું?
વલસાડ મારું ફલધરા ગામ. ફુલસિંહભાઈ ખરા ઓળખે ને?
ફલધરા.
હા, જલારામ જયંતિ ઉજવે તો મોટા ફુલસિંહભાઈ, ત્યાં મેં કામ કરતો હતો.
હમ ફલધરા, ફલધરા, ફલધરા.
ફલધરા, ફલધરા ગામ વલસાડ તાલુકાનું, વલસાડ જિલ્લાનું છેલ્લું ગામ,
અચ્છા, વલસાડથી કેટલા કિલોમીટર થાય?
ત્યાંથી ઓગણત્રીસ કિલોમીટર.
ઓહો, કેટલે દૂરથી આ લોકો આવે છે.
કેટલું વલસાડથી?
વલસાડથી ઓગણત્રીસ કિલોમીટર.
ઓગણત્રીસ.
અચ્છા, ટ્વેન્ટી નાઇન.
હા,
ઓકે. અને ત્યાં તમારું પોતાનું મંદિર છે.
મને પોતાનું મંદિર બનાવ્યું.
તો આ બેનને શું પ્રોબ્લેમ થઈ ગયો હતો?
બહુ પ્રોબ્લેમ એટલે તો સખત દવાખાનું બી બહુ કર્યું, જાતે જાતે કરી લાગ્યું, પણ આ બાપાએ બેઠી કરી.
એને બહુ પ્રોબ્લેમ, બધું દવાખાનું એમ કર્યું, સુગર ને એમ તેમ બધું બતાવે નથી એમ.
એમ?
બાપા લઈ આવ્યા હતા,
હા, આપણે તો મારે તો લાવે એટલે ઉચકીને લાવે. આ બાપા સમક્ષ લાવે, બાપાને વિનંતી
ઓહો.
આવું બેહાય બી નહીં.
કરું, મોર પીસી પાડું, બાપાને વિનંતી કરું, બાપાએ દુઆ કરી લાગી.
હા હા.
વાહ વાહ.
ઓહો, વાહ, જોયું?
તો ડૉક્ટરને બતાવ્યું હતું?
ડૉક્ટરને બી બતાવ્યું, કોઈ કર્યું નહીં, તો બી
બધાને
બહુ કેટલા રિપોર્ટ
નહીં.
બતાવેલું, કેટલા રિપોર્ટ બનાવેલા.
કલાક કઈ આવે જ નહીં તે રિપોર્ટ.
હમ.
તમે ચાર જણા એક જ ફેમિલીના લાગો છો.
હા, એ લોકો ને એ બધા ઘરના જ
હા
અચ્છા
છે.
ઘરના જ.
અચ્છા
આ જમાઈ છે, આ મારા પોરીના પોયરા છે, આ મારે ઘેરવા.
અચ્છા. આ તમારા દીકરી છે?
હા
હા હા
દીકરી જમાઈને ભેગા લઈ આવ્યા.
વાહ, બહુ સરસ.
વાહ વાહ વાહ. તમે ખેતી કરો છો એમ ને વલસાડમાં? ત્યાં તો કેરી ને આંબા ને બહુ છે બધું.
હા, છે, બહુ છે,
બહુ થાય, બહુ થાય, કેરી તો જબરજસ્ત.
કેરી જબરજસ્ત છે.
બહુ છે.
મારે બી ખેતીવાડી છે, બધું જ છે. મારે ગવર્મેન્ટ નોકરી તે બી નથી જતો મેં.
વાહ. અચ્છા.
હજુ હજુ પ્રોબ્લેમમાં નિર્ણય નથી આપ્યો. બાપા હું કહેવા કે હજુ મારે ચાર વર્ષ નોકરી બાકી છે, પણ નોકરી પર નથી આવતો અને કાંઈ પ્રોબ્લેમ આપતો બી નથી ને હું થતું છે ખબર નહીં, બાપાની ઈચ્છા હે તેવું થાય.
હા. વાહ ભાઈ વાહ, બહુ સરસ, બહુ સરસ.
હા.
જો આ બધી શ્રદ્ધા તમારી.
પણ અહીંયા મારે એક કલાક બી કાઢી જ જવાય.
હમ.
યાદગીરી રાખજો, યાદગીરી રાખજો.
હે? અરે અરે, રાખવાની જ ને ભાઈ, રાખવાની જ. તમે શું કરો છો ભાઈ?
એટલે બાજુ ફલધરા બાજુ આવવાના થાય તો
હું નોકરી કરું વાપી.
અચ્છા, શેમાં?
આવજો.
આવજો.
ફલધરા બાજુ ત્યાં મંદિર છે જલારામનું મોટું.
હા
મારું નામ અનિલભાઈ છે.
હા, અનિલભાઈ.
હા, અનિલભાઈ
હા,
અચ્છા
તમે વાત કરે તું બતાવી દે.
બતાવી દે, નજીકમાં છે.
અચ્છા અચ્છા.
હા,
બહુ સરસ, બહુ સરસ.
બહુ માણસ રવિવાર ને ગુરુવાર તો સખત હોય.
એટલે તમે ગાડી કરીને આવ્યા છો?
વાહ.
હા, ગાડી મેં સ્પેશિયલ રાખેલી જ
હા, ગાડી કરીને બાર.
સ્પેશિયલ ગાડી છે.
ઓહો
ગાડી કાયમની, પંદર દિવસે લઈને આવી જ જાઉં. માણસ થઈ જ જાય, દસથી પંદર દિવસમાં આવી જ જાઉં.
ઓહો.
અરે વાહ.
પહેલું સારંગપુર દર્શન કરું હનુમાનજીના, પછી આપણે આટકોટ વીરબાઈ માતાને ત્યાં કરું, પછી ખેતલા બાપાને ત્યાં કરું, પછી અહીંયા આવું, પછી ખેતલા બાપા આપણે જસદણમાં.
હા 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 હા. ખેતલા બાબા કઈ જગ્યાએ? જસદણમાં. અચ્છા.
હા, ત્યાં બધા સાપ ને એવા છે બધા.
હા હા હા, કડુકા, કડુકા,
હા, કુર્તા, હા, ત્યાં.
હા,
કડુકામાં છે ખેતલા બાપા.
કડું.
હા, ખેતલા.
પછી આપણે વીરપુર અહીંયા અહીંયાથી અમે વીર ખોડલધામ જાઉં, ખોડલધામની દર્શન કરી પછી વીરપુરમાં રોકાઈ જાય, પછી સવારમાં પછી ચોટીલા જાય.
હા.
મને જલારામ બાપાએ ચોટીલા પર દર્શન આપેલા, વીરપુરમાં નહીં આપેલા.
ઓ, શું વાત છે પ્રભુ!
હા હા, દર્શન આપેલા એટલે જોરદાર આપેલા.
ઓ, હા
મારા બાપુજીના માહીનો છોકરો છે, તેને બંને જણા હતા, બહુ વિશ્વાસ.
હા
મેં ફુલસિંહભાઈને ત્યાં કામ કરતો હતો પહેલાં, વીરપુર જોયેલું જ નહીં.
જી.
તો ફુલસિંહભાઈ એમ કે કે મેં મેં વીરપુર આવું છે, તારું હમણાં કામ નહીં, તું પછી જજે એમ. પણ નહીં જવાય તો મને છે ને બાપાના પર એટલો વિશ્વાસ ભરોસો. મારા લગ્ન બી મારે બપોર છે, ગરીબ માણસ, મેં કાંઈ મળે નહીં, ખેતી બે ક્યારી છે. એ તો બાપાએ એટલી દુઆ કરી કે એને ખબર જ નહીં પડી.
ઓહો હો,
હા, આજે જબરું અને ઘર બી બની ગયું, બધું બની ગયું.
ઓહો,
હમ.
હા, બે છોકરા બંને નોકરી લાગી ગયા,
વાહ વાહ વાહ.
અને મંદિરે બનાવ્યું.
મંદિર બી બની ગયું.
મંદિરમાં બે કેરી એટલે બે વીઘા.
હા, બે વીઘા બી નહીં, બે ક્યારે એટલે થોડું ઘણું આટલું.
અચ્છા
આટલું પણ આ જગ્યા.
અચ્છા, તો તો અડધો વીઘોય ન થાય.
હમ, તેટલું જ.
હા હા.
અડધો વીઘો બી નહીં થાય.
અડધો વીઘોય ન થાય બે ક્યારી એટલે.
તો હમણાં તમે તે મેં ડાંગર કરેલા તો પચાસ મણ પાઈ ગયું.
હા. ઓહો, બે,
હા, તો માતાજી પાસે માતાજી પ્રસન્ન થયેલા છે મને, ચામુંડા.
શું વાત છે!
હા હા,
ઓહો,
એટલે માતાજીની આ જલારામ બાપા સાક્ષાત દર્શન દીધા કે આપણે ઊભા છે અહીંયા?
સાક્ષાત દર્શન આપેલા. આપ ઊભા આમ ઝોળો ભરેલો, આવા પથ્થર ભરેલા હતા, તો બધાને આપે ખરો બાપો, કોઈને ખબર નહીં પડી.
હા. હમ. હા.
મને આપ્યું કે સુગંધ જેવું આવી ગયું, એકદમ ખબર નહીં, તીકળ જ્ઞાન જેવું આવી ગયું એકદમ.
અચ્છા.
આપે સમક્ષ દર્શન થયેલા, દર્શન થયેલા એટલે જબરું થયેલું.
ઓહો. હા.
પછી અહીંયાથી મન અહીંયાથી એક ભાઈ છે નવેરાના, નવેરા ગામ છે મારું ગામથી બે કિલોમીટર છે, તો તેને બી સાક્ષાત જલા બાપાએ અહીંયાથી મૂર્તિ લઈ ગયા.
વાહ વાહ. હા. જી. હમ.
અમે જલા બાપાથી જ મૂર્તિ પધરામણી કરી. તો તેને મમ્મી કંઈ શીખેલી હોય, ડાકણ જેવી કાંઈ હશે, તો બેઠું ઉચકાઈ ગયેલો, ઉચકી લઈને બહાર કાઢી નાખેલો.
હમ. હા. અચ્છા.
તો તે બાપાને બાપાનું જે પેલું પહેરેલું ને તે એનાથી બચી ગયેલો લાલુભાઈ કરતા.
હા. ઓહો, હા, અચ્છા અચ્છા, હા.
બહુ બહુ ખતરનાક છે બાપાનો પરચાર, એટલે સખત છે.
હે ને?
હા, બહુ હારા કરી નાખે માણસને.
ઓહો હો, એમ ને?
હા, લખવાને વાળાને તો બહુ જ હારા કર્યા.
ઓહો હો,
હમ, આ બાપ મારી નહીં, આ બાપાની શક્તિ.
બાપાની.
હમ.
હા, મેં પહેલેથી જ બાપાને એટલું માનું, બહુ માનું.
હા હા,
એટલે આજે લગભગ મારા અહીંયા આટા તો લગભગ પચાસ હાથ થઈ ગયા છે આવવાનું, અહીંયા આવી જ જાઉં.
ઓહ.
હા
પચાસ સાઠ વખત આવી ગયા.
હમ.
હા, એટલો વિશ્વાસ છે મને, બહુ વિશ્વાસ.
વાહ વાહ, બહુ સરસ. આપનું નામ શું?
હા, પૂરો ભરોસો. અનિલભાઈ, અનિલભાઈ મોહનભાઈ પટેલ.
અનિલભાઈ. અનિલભાઈ મોહનભાઈ પટેલ. વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
મને પૂરો ભરોસો બાપા પર. હમ.